નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. મિત્રો, આ જિંદગી મળી છે તો મોજ કરી લો યાર. રાજા, મહારાજા, ઉદ્યોગપતિ, પ્રધાનમંત્રી, વડાપ્રધાન, દરેક લોકો એક દિવસ ખાલી હાથે આવ્યા છે અને ખાલી હાથે જતા રહેવાના. તો જવાબદારીઓ તો દરેક લોકો પર છે મિત્રો. જવાબદારીઓ પણ નિભાવો અને જે પણ બીજા તમારા કાર્ય છે એ પણ કરો. માત્ર એવું નથી કે યાર તમે માત્ર જવાબદારીઓની પાછળ જીવન ખરાબ કરી દો, તમારું જીવન સંપૂર્ણ ત્યાગ કરી દો. આ જિંદગી એકવાર મળી છે ને તો એને એન્જોય કરો, એને સારી રીતે જીવો યાર. તમારી પાસે લાખો રૂપિયા બેંક બેલેન્સ પડ્યું હોય, લાખો રૂપિયા હોય અને તમે વ્યવસ્થિત કપડાં ના પહેરો તો એ રૂપિયાનો શું મતલબ યાર? તમારી પાસે પૈસા છે, તમે કેપેબલ છો ફોર વ્હીલર લઈને ફરવા માટે, અને તમે ફોર વ્હીલર લઈને ના ફરો તો એ જીવનનો શું મતલબ યાર? એ પૈસાનો શું મતલબ યાર? તમે દોસ્તો, આપણે એવું નથી કહેવા માંગતા કે યાર તમારી પાસે પૈસા નથી અને તમે આ વસ્તુ લાવો કે એન્જોય કરો, પણ જો તમે કેપેબલ છો, જે વસ્તુ માટે તમે લાવી શકો છો, જે વસ્તુને વાપરી શકો છો, એન્જોય કરી શકો છો, તો તમારું જીવન છે દોસ્તો. જીવન એકવાર મળ્યું છે, જીવનને પણ મહત્ત્વ આપો દોસ્તો. પૈસાને તો લોકો મહત્ત્વ આપે જ છે, તો બરાબર છે, મહત્ત્વ આપવું જ જોઈએ સાથીઓ, પણ સાથે સાથે તમારા જીવનમાં તમે કેવું જીવન જીવી રહ્યા છો ને એ પણ મહત્ત્વપૂર્ણ છે. તમે આખી જિંદગી ખૂબ મહેનત કરશો, ખૂબ પૈસા કમાશો, ખૂબ સંબંધો પણ રાખશો, તમારું સ્ટેટસ ઊંચું કરી દેશો, લાગ વળગ ઘણી બધી કરી લેશો, પણ જો જીવન સારું નહીં જીવ્યા ને, તમારી ઈચ્છાઓ પૂર્ણ ના કરી, તમને જે જોઈએ એ ના લાવ્યા, મનના વિચારો, મનની ઈચ્છાઓ એ અંદરો અંદર રહી ગઈ ને દોસ્તો, તો તમે જીવન જીવ્યા એવું તમે મહેસૂસ પણ નહીં કરી શકો. મિત્રો, ઘણા બધા મહેલો તમે જોજો, મેં જોયા છે મોટી સિટીઓમાં જઈને, બરોડા હોય, બારિયા, આપણા દાહોદ જિલ્લાના બારિયા તાલુકામાં હોય, એવા ઘણી જગ્યાએ મહેલો પણ સૂના પડ્યા છે. રાજપાટ છોડીને રાજાઓ જતા રહ્યા છે, રજવાડા છોડીને જતા રહ્યા છે. અઢળક સંપત્તિ, અઢળક ધન, ગાડીઓ, બધું જ છોડીને એક દિવસ જવાનું છે, તો પછી આપણે આપણી સુવિધાથી વંચિત કેમ રહેવું? તમે યોગ્ય છો, કેપેબલ છો, જે સુવિધા મેળવવા લાયક છો ને મિત્રો, તો જ આપણે એમને એ લોકોને જ કહી રહ્યા છે. જે વ્યક્તિ પાસે સમજી લો કે બાઇક ખરીદવા માટેના પૈસા નથી, એ ફોર વ્હીલર નથી ખરીદવાનું દોસ્તો, એ તો બરાબર છે, એ યોગ્ય છે, એને એની જગ્યાએ બરાબર છે. પણ જે વ્યક્તિ પાસે બધું જ છે ને, એને પોતાના શરીર માટે તેમજ પોતાના સપનાઓ માટે અને પોતા માટે પણ જીવવું જોઈએ. તમે તમારા ભવિષ્યને લઈને, તમારી આવનાર પેઢીઓ, તમારા બાળકો, એમના બાળકો, એવી તમારી આવનાર પેઢીઓને લઈને ખૂબ ચિંતા કરો છો, ખૂબ જ ચિંતિત થાઓ છો સાથીઓ. પણ તમારી ચિંતા કોણ કરશે? જીવન તમારું પણ છે ને. તમારા બાળકો જીવશે, તમારી બાળકોના બાળકો, તમારી પેઢીઓ તો જીવશે જીવન, એ તો એન્જોય કરશે. એ કરે કે ના કરે એ બાદનો પ્રશ્ન છે સાથીઓ, કેમ કે એ એમના હિસ્સાનું જે પણ હોય, એમના નસીબનું એમને મળવાનું છે. આપણે મહેનત કરીશું તો એ મળવાનું જ છે, પણ એમના નસીબનું જે પણ જીવન જીવવાનું છે એ જીવવાનું છે સાથે. પણ તમારા ભાગનો જે એન્જોય કે તમારા ભાગનો હિસ્સો કોણ જીવશે મિત્રો?